આ વચનામૃતની અંદર ઠાકુરજીએ કેવું પ્રતાપબળ દેખાડ્યું છે. કાનદાસ કાયસ્થ માંડવીના રહીશ, માંડવીના રાજાને ત્યાં નોકરી કરે, પણ હિસાબ કિતાબમાં કંઈ ભૂલચૂક થઈ ગઈ માટે 200 જામી ઓછી રહી ગઈ. ઘર બાર સરસામાન બધું જ કાનદાસનું વેચી દીધું, તેમ છતાંય 200 જામીમાં ઓછી રહી ગઈ. એટલે રાજાએ એમ કીધું કે જ્યાં સુધી કાનદાસ એ રકમ ભરપાઈ ન કરે ને ત્યાં સુધી એને કેદખાનામાં રાખવામાં આવે છે. કેદખાનામાં રાખવાનો આદેશ આપ્યો. ત્યારે જોજો કાનદાસ ઠાકોરજીને એવી ફરિયાદ નથી કરતા કે ઠાકોરજી મને દુઃખ કેમ આપ્યું, પણ કાનદાસ પોતે એવું વિચારે છે કે આ જીવથી એવો કયો અપરાધ થઈ ગયો કે ઠાકોરજી એને સેવામાંથી અળગો કર્યો, કે મને કેદખાનામાં અહીંયા રાખવામાં આવ્યો છે તો હું ઠાકોરજીની સેવા નહીં કરી શકું. ભગવતી કેદખાનામાં છે અને ફરિયાદ નથી કરતા, પણ સામે શું કહે છે કે મારાથી એવો કયો અપરાધ થઈ ગયો કે આપની સેવામાંથી મને અળગો કર્યો. ઠાકોરજીનું કેદખાનામાં હૃદયપૂર્વક રટણ કરે છે કે ઠાકોરજી જે કરે એ રૂડું કરે. પણ માંડવીથી 15 ગામ દૂર મોહનદાસ ભાગલી કરીને એક વૈષ્ણવ રહે. ઠાકોરજીએ એને સ્વપ્નમાં દર્શન દીધા કે મોહન, તું જાગ અને તું માંડવી જા. પણ એમ કહે છે કે પ્રભુ, મારામાં જરાય શક્તિ નથી, મને તાવ આવ્યો છે, માંડવી કઈ રીતે જઈશ? એટલે ઠાકોરજી કહે છે કે તું કઈ ચિંતા ન કર, તું ઉઠ અને જો ખીચડી ખા અને માંડવી જા. ઠાકોરજી આટલી આજ્ઞા કરીને અદૃશ્ય થઈ ગયા, પણ સ્વપ્નમાં દર્શન દીધા અને એટલું કહી ગયા હતા કે તું માંડવી જા. અને કીધું તું ને કે મને તાવ આવ્યો છે, અશક્તિ બહુ છે. એટલે ઠાકોરજી કીધું તું કે તું ખીચડી ખાઈને જા ને આંખો ખોલે છે ને ત્યાં તો ચૂલા ઉપર ટાઢા જલમાં ખીચડી ઓરાઈ રહી છે.
પ્રસાદ લે છે અને બીજે જ દિવસે સવારમાં માંડવી આવે છે અને ગોપાલ રાણાના ઘરે જાય છે. ગોપાલ રાણાને ત્યાં ઘરે આવે છે એટલે મોહનદાસ ત્યાં ઘરે પધારે છે. એટલે ગોપાલ રાણા પ્રસાદ લેવડાવે છે, સત્સંગ કીર્તન કરે છે અને કહે છે કે તમને ઠાકોરજીએ કાંઈ કીધું છે? ગોપાલ રાણાને ઠાકોરજીએ સ્વપ્નમાં આજ્ઞા કરી કે મોહન તારે ત્યાં આવશે અને જે માગે ને એને આપજે. એટલે વાતચીત કરે છે વિગતવાર કે કાનદાસને કેદખાનામાં રાખવામાં આવ્યા છે અને જ્યાં સુધી એ 200 કોરી જે બાકી રહી ગઈ છે ને ભરપાઈ નહીં કરે ને ત્યાં સુધી એને એમાંથી છોડશે નહીં. એટલે રાજાના દરબારમાંથી એક જણાએ રાજાની કાન ભંભેરણી કરી હશે કે આમ તો કાનદાસ કાયસ્થનું જે કાંઈ હતું, ઘર બાર સર સામાન બધોય વેચાઈ ગયો છે, એની પાસે કાંઈ છે નહીં કે આ ભરપાઈ કરે. પણ કાનદાસ વૈષ્ણવ છે, જો બજાર વચ્ચે લઈ અને ચોકમાં એને માર મારીએ ને તો બીજા વૈષ્ણવનું દિલ દાઝે કે વૈષ્ણવની આટલી અઘરી કસોટી થાય છે, આટલું દુઃખ વેઠવું પડે છે અને એ બીજા વૈષ્ણવથી સહન નહીં થાય અને કોઈ ભરપાઈ કરી દેશે. પણ ઠાકોરજીની લીલા કેવી અદ્ભુત! સવાર પડી છે અને બજારમાં લઈ જવાનો સમય થાય છે, પણ મોહનદાસ આવે છે અને બધી વાતચીત થાય છે. એટલે ગોપાલ રાણા જે 200 કોરી બાકી હતી એ આપે છે અને કહે છે કે અલ્યો અને જાઓ, કાનદાસને બંદીખાનામાંથી છોડાવી આવો. જાય છે મોહનદાસ તો અને કાનદાસને રકમની ભરપાઈ કરી અને છોડાવી લાવે છે. ત્યારે ઠાકોરજીને એક જ આભાર માને છે કાનદાસ કે નાથ, તારી કેટલી કૃપા મારા ઉપર કે મને છોડાવવા તમે વૈષ્ણવને મોકલ્યો.
અને ઠાકોરજીથી એના વાલા વૈષ્ણવજનને દુઃખ પડે નહીં, સહન ન થાય. એ એમાંથી એને ઉગારે છે. પણ એક ભરોસો હોવો જોઈએ. કાનદાસને હતો, એટલે કાનદાસે ઠાકોરજીને કોઈ બાબતની ફરિયાદ નથી કરી. ભરોસો હોવો જોઈએ, એક આધાર હોવો જોઈએ, એક આધાર, એક નામ. તો ગમે એટલી અઘરી કસોટી આપણી થાય, આપણે એમાંથી તરી જ જઈએ. એક આધાર, એક આશરો રાખવો. એટલે જ તો કહેવાય છે ને, મેરો તો આધાર શ્રી ગોપાલ કે ચરણારવિંદ.